Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ પોષણ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમની જિલ્લા કક્ષાએ ઉત્સાહભેર ઉજવણી મોટા સોનેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે કરવામાં આવી. સહી પોષણ દેશ રોશનના સંદેશને ચરિતાર્થ કરવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું. પોષણયુક્ત આહાર અંગે સમુદાયમાં જાગૃતિ ફેલાવવા અને પૂરક પોષણ યોજનાનો વ્યાપ વધારવા માટે આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ કરીને મિલેટ્સ અને સરગવા જેવા અત્યંત પૌષ્ટિક ખાદ્યોમાંથી બનેલી વિવિધ વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધા યોજવામાં આવી હતી. આંગણવાડીની કાર્યકર બહેનો દ્વારા બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ હેઠળ આપવામાં આવતા ટેક હોમ રાશનમાંથી તેમજ મિલેટ્સ અને સરગવામાંથી કુલ છાસઠથી વધુ અલગ અલગ પ્રકારની પૌષ્ટિક વાનગીઓ રજૂ કરવામાં આવી હતી. લાભાર્થીઓ જેમ કે સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને છ માસથી ત્રણ વર્ષના બાળકોને સરકાર તરફથી વિના મૂલ્યે મળતા ટેક હોમ રાશનના ઉપયોગ વિશે જાગૃતતા ફેલાવવી અને વિસરતા જતા ધાન્યો જેવા કે શ્રી અન્ન એટલે કે મિલેટ્સ અને સરગવાના સ્વાસ્થ્ય ગુણો વિશે માહિતી આપવી એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. લાભાર્થીઓ દ્વારા મિલેટ્સ, જાડા ધાન્ય, કઠોળ, સરગવો, મેથી, પાલક ભાજી વગેરે પૌષ્ટિક ખાદ્યોને ઉપયોગ કરીને સુંદર પોષણ રંગોળી પણ બનાવવામાં આવી હતી. સ્પર્ધામાં વિજેતા બનેલા કર્મચારીઓને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર, જિલ્લા સંકલન સ્ટાફ, જિલ્લા ICDS કચેરી સ્ટાફ અને ઘટક કક્ષાના સ્ટાફ તથા આંગણવાડી કાર્યકર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.